આ દિવસોમાં ફરી ગોંડલ ચર્ચામાં આવ્યું છે. ગોંડલને લઈને ગઈકાલે સુરત ખાતે પાટીદાર સમાજના આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં એડવોકેટ mehul Boghara પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વર્તમાન સ્થિતિ ગોંડલ વિશે વાત કરી, સાથે જ તેમણે પાટીદાર સમાજની આટલી બહોળી સંખ્યામાં વસ્તી છે, 80%ની આસપાસ વસ્તી પાટીદાર સમાજની છે, છતાં તેમનો કોઈ ઉમેદવાર ધારાસભ્ય કે કોઈ જે ત્યાં પ્રતિનિધિત્વ કરવો જોઈએ તે પ્રકારે નથી કરતો, તે પ્રકારની વાત સાથે તેમણે શું વાત કહી છે વિગતે વાત કરી.
શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગોંડલમાં પાટીદાર સમાજના લોકો દ્વારા સ્વર્ગસ્થ વિનુ શિંગાણાની પ્રતિમા સ્થાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha petl આ મિશન ચલાવી રહ્યા છે. તેઓના નેતૃત્વમાં પાટીદાર સમાજને તેઓ એકત્ર કરવાના કામ કરી રહ્યા છે. તેમના આરોપ છે ગોંડલમાં ભયનો માહોલ છે અને આ ભયના માહોલને દૂર કરવા માટે ભયમુક્ત વાતાવરણ બનાવવા માટે તેઓ ગોંડલમાં લડત ચલાવવા જઈ રહ્યા છે. અને આના જ કારણે ગઈકાલે સુરત ખાતે એક જગ્યાએ પાટીદાર સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળી. આ બેઠકમાં એડવોકેટ alpesh kathiriya સાથે જ પાસ ટીમના આગેવાન ધાર્મિક માલવિયા, એડવોકેટ mehul Boghara સાથે જ jigisha petl જે પાટીદાર સમાજના આગેવાન છે તેઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને ગોંડલમાં વર્તમાન પરિસ્થિતિ પાટીદાર સમાજની છે તેને લઈને ગુંડારાજ ચાલતો હોય તે પ્રકારના આરોપને લઈને તેઓ તમામ બાબતે વાત કરી હતી. અને આ મામલે એડવોકેટ mehul Boghara શું કહી રહ્યા છે પહેલાં તે સાંભળી લો.
કંઈ નહીં, પરંતુ એક જ મેં અવારનવાર હું સોશિયલ મીડિયા પર કહેતો આવ્યો છું કે જ્યાં સુધી હું ગોંડલને જાણું છું, એ ચાહે ઇન્ટરનેટથી હોય, ત્યાંના લોકોના માધ્યમથી હોય, નિખિલભાઈના માધ્યમથી હોય કે અન્ય રીતે હોય, ગોંડલની અંદર લોકશાહીના નામે, એ પછી વિનુભાઈ હોય, નિલેશભાઈ રૈયાણી હોય, લોકશાહીના નામે લોહિયા ખાનદાનશાહી ચાલે છે.
એનો મતલબ સીધો સાધો એ છે કે લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે કે હરેક વ્યક્તિ પોતાનું અભિપ્રાય જણાઈ શકે, મંતવ્ય જણાઈ શકે, લોકશાહીની અંદર ભાગ લઈ શકે, લોકશાહીની અંદર વોટિંગ પ્રક્રિયા, ઉમેદવારીમાં તટસ્થપણે તમામ પ્રક્રિયાઓ થાય, કોઈ વ્યક્તિ ચૂંટાય, જીતે અને લોકશાહી કહેવાય. પરંતુ જ્યાં સુધી ગોંડલને હું જાણું છું ત્યાં સુધી ગોંડલની અંદર ધાક ધમકી, એવા ખુલ્લેઆમ એવા ભાષણો આપવામાં આવે છે. એ તો આપણે બધે સોશિયલ, જ્યાં સુધી હું ગોંડલને જાણું છું, એ ચાહે ઇન્ટરનેટથી હોય, ત્યાંના લોકોના માધ્યમથી હોય, નિખિલભાઈના માધ્યમથી હોય કે અન્ય રીતે હોય, ગોંડલની અંદર લોકશાહીના નામે, એ પછી વિનુભાઈ હોય, નિલેશભાઈ રૈયાણી હોય, લોકશાહીના નામે લોહિયા ખાનદાનશાહી ચાલે છે. એનો મતલબ સીધો સાધો એ છે કે લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે કે હરેક વ્યક્તિ પોતાનું અભિપ્રાય જણાઈ શકે, મંતવ્ય જણાઈ શકે, લોકશાહીની અંદર ભાગ લઈ શકે, લોકશાહીની અંદર વોટિંગ પ્રક્રિયા, ઉમેદવારીમાં તટસ્થપણે તમામ પ્રક્રિયાઓ થાય, કોઈ વ્યક્તિ ચૂંટાય, જીતે અને લોકશાહી કહેવાય. પરંતુ જ્યાં સુધી ગોંડલને હું જાણું છું ત્યાં સુધી ગોંડલની અંદર ધાક ધમકી, એવા ખુલ્લેઆમ એવા ભાષણો આપવામાં આવે છે. એ તો આપણે બધાએ સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળ્યા હશે કે ભાઈ જો ગોંડલની અંદર કોઈ ઉભશે તો મારા પરિવારમાંથી કોઈ ઉભશે, જાણે એમની કોઈ પેઢીમાંથી આ સીટ કોઈ મૂકીને ગયું હોય એ રીતે. અને જો કોઈ વ્યક્તિ સાહસ પણ કરે છે તો એનું પણ લોહિયાળ પરિણામ આપણે જોઈ ચૂક્યા છીએ. અને એવી પણ ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે હું એ જ છું જે 2008માં 2004માં હતો. તો અહીંયા સમજવાની એક મુખ્ય વસ્તુ એ છે, અને બીજો પોઈન્ટ પણ છે કે જિગીશાબેને અવારનવાર કીધું અત્યારે અહીંયા કે 80% પાટીદારોની વસ્તી છે ગોંડલની અંદર. એમ છતાંય જો આપણી વસ્તી હોવા છતાં પણ ત્યાં કોઈ પણ પાટીદારનો એમએલએ ના હોય ને, તો એ આપણા માટે શરમથી ડૂબી જવા જેવી વાત છે. અને હું તો 2022ની જ લોકસભાની વાત કરીશ જિગીશાબેન, તમે કહો છો પાટીદારની એટલે કે કદાચ આમ આદમી પાર્ટીમાંથી ત્યાં હા મનીષાબેન ખૂંટ ઊભા હતા, નિમિષાબેન ખૂંટ ઊભા હતા, 12,000 વોટ એમને હતા અને સમથિંગ 85,000 વોટ એમને હતા. તો પાટીદાર વ્યક્તિ ઊભવા છતાં ત્યાં હારે છે. એનો મતલબ કોઈ ના કોઈ જગ્યાએ એવું થાય છે કે આપણે જ મનોમંથન કરવાની જરૂર છે જિગીશાબેન, પાટીદાર સમાજને જ મનોમંથન કરવાની જરૂર છે કે આવું કેમ થાય છે. કોઈના કોઈ જગ્યાએ આપણે પણ ટાટિયા ખેંચમાં આવે છે કે ભાઈ ચાલો આપણા વ્યક્તિઓ ઊભા છે તો આપણે જીતાડી એમને નથી શકતા.
આપે સાંભળ્યા, આ હતા એડવોકેટ mehul Boghara. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે વાત ચૂંટણીની કરી છે અને જણાવ્યું છે કે જ્યારે આટલી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ગોંડલમાં વસતા હોય છતાં તેમનો ધારાસભ્ય નથી, એટલે તેમના માટે તેમણે શરમની વાત ગણાવી છે. ત્યારે આગામી સમયમાં હવે જે એક મુવમેન્ટ્સની શરૂઆત સુરતથી થઈ રહી છે, પાટીદાર આ યુવા આગેવાનો છે તે લડત ચલાવવા જઈ રહ્યા છે, ત્યારે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને કેવો સિનારીઓ બને છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.